આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા શહેરના યુથ પ્રેસિડેન્ટ તરીકે નિતેશ રાવલની નિમણૂક કરવામાં આવી. ત્યારે વિસ્તારથી વાત કરવામાં આવે તો આજરોજ વડોદરામાં આવેલ જેતલપુર ગરનાળા પાસે ઇન્ડિયા બુલ્સ મોલમાં આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે નિતેશભાઈ રાવલ સાથે ખૂબ મોટી સંખ્યામાં સમર્થકો જોડાઈને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. મુખ્ય અતિથિ તરીકે જ્વેલબેન વ્યાસ, પ્રદેશ કાર્યકારી પ્રમુખ અને મધ્ય ઝોન પ્રભારી, હિમાંશુ ઠક્કર, પ્રદેશ પ્રવક્તા, અશોક ઓઝા, વડોદરા શહેર પ્રમુખ અને ઈસ્ટ ઝોન પ્રભારી, રિયાઝ શેખ, ઉપપ્રમુખ, વડોદરા શહેર અને રાવપુરા વિધાનસભા પ્રમુખ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અને નીતેશભાઈ રાવલને આમ આદમી પાર્ટીના વડોદરા શહેર પ્રમુખ અને ઈસ્ટ ઝોન પ્રભારી અશોકભાઈ ઓઝાના હસ્તે ખેસ ધારણ કરી વડોદરા શહેરના યુથ પ્રેસિડેન્ટ તરીકે નિમણૂક કરવામાં આવ્યા. વધુમાં શું કહે છે અશોકભાઈ ઓઝા અને હિમાંશુ ઠક્કર, આવો સાંભળીએ.
જે શું કહેશો, આજે ભારતીય જનતા પાર્ટી 200થી વધુ લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, શું કહેશો?
અમારા મિત્ર જે નીતિશભાઈ રાવળ, જે ભારતીય જનતા પાર્ટીના બહુ ઘણા સમયથી સદસ્ય હતા અને એમની સાથે એક બહુ મોટી ટીમ જે એમના મનથી સમજી વિચારી અને એમને કેજરીવાલજીની જે નીતિ છે એનાથી તેઓએ ખુશ થઈ અને આજે આમ આદમી પાર્ટી સાથે જોડાવાનું નક્કી કર્યું છે. તેમની સાથે લગભગ 201 વ્યક્તિઓ જે ફ્રેશ બી છે, ભાજપના બી હોઈ શકે, અમુક અલગ અલગ પાર્ટીઓના, તેમનું એક મોટું ગ્રુપ છે અને તે 200 માણસ સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અમે તેમનું સ્વાગત કરીએ છીએ કે ભાઈ, આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે કે જે સત્યની રાહે ચાલે છે, એજ્યુકેશન, લોકોના કામ કરવા.